ગુજરાતના ખેડૂતોની બળતરાની ની રેલી છે મહારેલી તો છે જ પણ સરકાર શ્રી જે સંપાદન જમીન કરી છે એની અંદર પૂરતો વળતર આપેલું નથી એના અનુસંધાને અત્યારે મહેસાણાની અંદર મોટી સંખ્યાની અંદર ઉત્તર ગુજરાતના ખેડૂતો મળેલા છે આપણે કલેક્ટર સાહેબ શ્રીની આવેદનપત્ર આપીએ છીએ સાથે સાથે સરકાર શ્રીએ કહેવા માંગીએ છીએ કે જે સંપાદન જમીન કરી હોય ગુજરાતની અંદર તેમને પૂરતું વળતર આપો બજાર કિંમત પણ ચાર ગણા કહેવાની સરકાર શ્રીએ જાહેરાત કરી હોય એના અનુસંદન એમને પૂરતું વળતર આપો એના અનુસંદન આપણે અત્યારે અમે રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબ શ્રી પાસે જઈ રહ્યા છીએ હવે ખેડૂત પ્રધાન દેશ તો અલગ વાત છે અત્યારે અમારા ખેડૂતો ખૂબ પીડા ભોગવી રહ્યા છે

અમારી જમીન મફત ના ભાવે સરકાર લૂટવા નહીં છે અમને કદાચ જેલ ભરો આંદોલન કરવું પડશે તો અમે ગુજરાત ના ખરીદો કરવા માટે સંબંધ છે પણ અમે મફત માં જમીન આપવા માટે સંમત નથી જય જવાન જય કિસાન